તો બોગસ લાયસન્સના કેસમાં હવે કાર્યવાહી એક બાદ એક વધુ તેજ કરવામાં આવી છે. બોગસ હથિયાર લાયસન્સ કેસમાં મુખ્ય આરોપી સકંજામાં. ગુજરાત એટીએસની ટીમે દેવાકાંત પાંડેને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસા થવાની પણ સંભાવના. દેવાકાંત પાંડેએ અનેક લોકોને ગેરકાયદે હથિયાર પૂરા પાડ્યા હતા. પોલીસ તપાસમાં પણ ખુલાસો થશે કે કેટલા સમયથી તે આ ગોરખધંધો કરતો હતો. અત્યાર સુધીમાં કેટલા લોકોને તેણે આ રીતે ગેરકાયદે લાયસન્સવાળા હથિયાર આપ્યા છે, એક હથિયાર દીઠ તે કેટલા રૂપિયા પડાવતો હતો, આ તમામ દિશામાં વધુ તપાસ હાથ ધરાઈ છે. બોગસ હથિયાર લાયસન્સ કેસમાં મુખ્ય આરોપી સકંજામાં. ગુજરાત એટીએસની ટીમે દેવાકાંત પાંડેને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસા થવાની પણ સંભાવના. દેવાકાંત પાંડેએ અનેક લોકોને ગેરકાયદે હથિયાર પૂરા પાડ્યા હતા. પોલીસ તપાસમાં પણ ખુલાસો થશે કે કેટલા સમયથી તે આ ગોરખધંધો કરતો હતો. અત્યાર સુધીમાં કેટલા લોકોને તેણે આ રીતે ગેરકાયદે લાયસન્સવાળા હથિયાર આપ્યા છે, એક હથિયાર દીઠ તે કેટલા રૂપિયા પડાવતો હતો, આ તમામ દિશામાં વધુ તપાસ હાથ ધરાઈ છે.